કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાનો સૌથી મોટો ડેમ એટલે બનાસ નદી ઉપર આવેલો Dantiwada Dam Ketlo Bharayo એના હું તમને માહિતી આપું. તો તેની પહેલાં અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને હું અમારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળી શકે. હવે ખેડૂતો માટે બહુ સારા સમાચાર છે કે દાંતીવાડા ડેમ સિત્તોતેર ટકા જેટલો ભરાઈ ગયો છે. તો હું તમને બતાવું કે ક્યારે સંપૂર્ણ ડેમ ભરાશે, કેટલી આ પાણીની આવક છે, સામે હજી કેટલું બાકી છે પાણી ભરાવાનું, તો એ તમામ વિગતવાર હું તમને માહિતી આપું. તો અત્યારે સવારમાં આઠ નવ બે હજાર પચીસના રોજ સવારના સાત વાગ્યે દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ચોરાણું પોઈન્ટ બાવન ફૂટ સુધી ભરાયો હતો. અત્યારે સવારમાં સાત વાગ્યે ઓગણીસ હજાર આઠસો પંદર ક્યુસેક પાણીની આવક હતી. ડેમની ટોટલ ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે, તો સાડા નવ ફૂટ જેટલો સવારમાં ડેમ ભરાવાનો બાકી હતો. તેની સામે સીપુ ડેમની અંદર પાંચસો એક્યાસી પોઈન્ટ છાસઠ ફૂટ પાણી છે, આવક પાંચસો ને છાસઠ ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ઓગણસાઠ ફૂટ ભરાયો છે, એટલે કે સંપૂર્ણ ભરાયા જેવો છે. આવક બે હજાર અડસઠ છે અને તેની સામે બે હજાર ક્યુસેક જેટલી જ આવક છે સવારમાં મુક્તેશ્વર ડેમ સવારમાં સાત એમ. હવે સવારમાં દસ વાગ્યે દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ચોરાણું પોઈન્ટ પંચાણું ફૂટ એટલે કે પાંચસો ને પંચાણું ફૂટ જેટલો ભરાયો હતો. તેની આવક નવ હજાર ત્રણસો ને ઇઠ્ઠોતેર ક્યુસેક સવારમાં દસ વાગે તેની આવક હતી. સીપુ ડેમમાં પણ થોડુંક પાણી આવક ચાલુ હતી, મુક્તેશ્વર ડેમમાં પણ પાણીની આવક ચાલુ હતી. તો હવે સવારમાં અગિયાર વાગ્યે પાંચસો પંચાણું પોઈન્ટ પાંચ ફૂટ એટલે કે ઝીરો પોઈન્ટ દસ ફૂટ જેટલું પાણી એક કલાકની અંદર દાંતીવાડા ડેમની અંદર આવ્યું હતું. એટલે કે દર પાંચ કલાકે દસ કલાકે એકાદ ફૂટ જેટલો ડેમ ભરાય છે અત્યારના આધારે. નવ હજાર ત્રણસો ઇઠ્ઠોતેર ક્યુસેક પાણીની આવક હતી સવારમાં અગિયાર વાગે. તેની ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ જેટલી છે, તેની સામે પાંચસો ને પંચાણું એટલે કે નવ ફૂટ હજી પણ ડેમ ભરાવાનો બાકી હતો સવારમાં અગિયાર વાગે. અત્યારે બપોરે બે વાગ્યે થોડી આવકમાં વધારો જોવા મળ્યો, કેમ કે માઉન્ટ આબુ છે ત્યાં પણ ખાસો વરસાદ પડ્યો છે, ત્યાં પણ રસ્તાઓ ધોવાયાના ઘણા વિડીયો સામે આવ્યા. રાજસ્થાનની આગળ માઉન્ટ આબુની અંદર બનાસ નદી ઉપર, પશ્ચિમ બનાસ ઉપર આવેલો ડેમ એટલે કે બનાસ બાંધ અથવા તો ધનોરી ધનારી ડેમ છે તેની અંદર પણ ઓવરફ્લો થયો હતો બે દિવસ પહેલાં. તેની સામે પણ તે આગળ જે બનાસ નદી છે ત્યાંથી પણ સારું એવું પાણી આવતું હતું. બનાસ નદી ઉપર એક બીજો પણ નાના ડેમો આવેલા છે તે બધા છલકાયા હતા. નાના નાના ચેક ડેમો હતા તે પણ બધા ભરાઈ ગયા છે. બાલારામ નદી પણ પૂર પૂરી ભરાઈને ચાલી રહી છે. અંબાજીની અંદર પણ સારો વરસાદ થયો છે, જેનું સમગ્ર પાણી બાલારામ નદીમાંથી દાંતીવાડા ડેમની અંદર આવી રહ્યું છે. માઉન્ટ આબુમાં ઉપર પણ સારો વરસાદ થયો કે જે નક્કી લેકની આજુબાજુનો વિસ્તાર છે ત્યાંથી પણ પાણી આવી રહ્યું છે. હજી નક્કી લેક ઓવરફ્લો નથી થયો. તો સિરોહીની અંદર પિંડવાડાને ત્યાંથી પણ બનાસ નદીની અંદર સારો એવું પાણી આવી રહ્યું છે. ઉદયપુરની અંદર પણ સારો એવો વરસાદ થયો છે, જેના લીધે બનાસ નદીની અંદર આગામી દિવસોમાં દસેક હજાર જેટલા ક્યુસેકની હજી પણ પાણીની આવક રહેશે. તો બનાસકાંઠા વહીવટીતંત્રએ જાહેરનામું બહાર પાડ્યું હતું, તેની અંદર પાટણ અને બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકા તેમજ આજુબાજુના તાલુકાઓના બનાસ નદી વિસ્તારના જે પટના ગામડાઓ છે ત્યાંથી દૂર ખસી જવા માટે કહ્યું હતું. તો તે જાહેરનામાનું અવશ્ય પાલન કરો, નદીથી દૂર રહેવું, સલામત સ્થળે રહેવું, ગમે ત્યારે પાણી છોડવામાં આવી શકે છે. દાંતીવાડા ડેમની અંદર બપોરે બે વાગ્યે પાંચસો પંચાણું પોઈન્ટ એકતાલીસ ફૂટ એટલે કે ડેમનું લેવલ હતું. તેર હજાર સાતસો ને સત્તાવન ક્યુસેક આવક હતી. હજી પણ અત્યારે પાંચસો ચાર વાગે પાંચસો છન્નું ફૂટ જેટલું પાણીનો ભરાવો થયો છે. હજી પણ આવક તે જ જળવાઈ રહી છે. તેર હજાર ક્યુસેક મીટર જેટલી પાણીની આવક હજુ પણ તેની અંદર ચાલુ છે. તો હજી દાંતીવાડા ડેમ આઠ ફૂટ જેટલો ભરાવાનો બાકી છે. તો આગામી લગભગ બે દિવસની અંદર તે પણ ભરાઈ જશે. સારી એવી આવક છે તો આગળ પણ પાણી છોડવામાં આવે તો આગળ પણ ખેડૂતોને જમીનના તળ ઊંચા આવે અને જળવાઈ રહે તો ડીસા તાલુકાના ખેડૂતોને પણ સારો એવો ફાયદો થાય. હજુ સિત્તોતેર ટકા જેટલો ભરાયો છે. હવે ગઈ ઘણા મિત્રો કોમેન્ટ કરતા હતા કે હજી કેમ આટલો જ ભરાયો છે અને ગઈ સાલ ગઈકાલે પોસઠ ટકા જેટલો જે ડેમ ભરાયો હતો તેની સામે ઘણા મિત્રો કહેતા હજી કેમ પોસઠ ટકા જ ભરાયો છે, તમારા માહિતી જૂઠી. તેવું નથી, ઉપર જે લેવલ આવશે તો પાછળ પણ તેનો વિસ્તાર વધારે કવર થશે. તો જેટલું ડેમનું લેવલ ઉપર આવ્યા પછી છસો ફૂટ આસપાસ ભરાયા પછી તેનું એ ટકાવારી વધશે, કેમ કે તેની પહેલાં સંગ્રહની ક્ષમતા ઓછી છે, તેથી વધારે ભરાશે તો જ તે સો ટકા ભરાશે. તો સિત્તોતેર ટકા જેટલો જ ડેમ ભરાયો છે અત્યારે આઠ નવ બે હજાર પચીસના રોજ બપોરે ચાર વાગ્યા સુધી. તો હજી પણ ડેમની અંદર ખાસું એવું પાણી આવવાનું બાકી છે, તો તે પણ હજી ભરાશે ત્યારે આપણે સૌથી પહેલાં તેના સમાચાર મૂકીશું. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અવશ્ય લાઇક કરો, અમારી વિડીયોને શેર કરો બીજી બીજા ખેડૂતો સુધી, અને banas ni kheti ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો. તો ખેડૂત મિત્રો, આઠ નવ બે હજાર પચીસના રોજ બપોરે ચાર વાગ્યાના સમયગાળે ડેમની અંદર પાંચસો છન્નું ફૂટ જેટલું પાણીનું લેવલ નોંધાયેલું છે અને હજી પણ પાણીની સારી માત્રામાં આવક ચાલુ છે. માઉન્ટ આબુ, અંબાજી, સિરોહી, પિંડવાડા તે વિસ્તારની અંદર, ઉદયપુર વિસ્તારની અંદર હજી પણ ઉપરવાસમાં સારો એવો વરસાદ ચાલુ છે. તો ખેડૂતોને આશા છે કે આ વર્ષે સો ટકા દાંતીવાડા ડેમ ભરાશે. તો હજી તેની સપાટી આઠ ફૂટ જેટલી બાકી છે અને સિત્તોતેર ટકા એટલે કે હજી ત્રેવીસ ટકા જેટલો ડેમ ભરાવાનો બાકી છે. તો બે દિવસની અંદર લગભગ સંપૂર્ણ ડેમ ભરાઈ જશે. સીપુ ડેમ પણ હજી પાંચસો એક્યાસી ફૂટ સુધી પહોંચ્યો છે, તો તે પણ હજી ત્રીસેક ફૂટ જેટલો ભરાવાનો બાકી છે. મુક્તેશ્વર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. સરસ્વતી નદીની અંદર હાલે પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. તે વિસ્તારના ખેડૂતો માટે સારા સમાચાર છે. તેમજ વરસાદે બનાસકાંઠા જિલ્લાના વાવ થરાદ, વાવ થરાદની આજુબાજુના વાવ છે, થરાદ છે, સુઈગામ છે અને ભાભર વિસ્તારની અંદર સારો એવો વરસાદ થયો છે, જેનાથી ખેડૂતોને પણ ખૂબ નુકસાન થયું છે. લગભગ તેર ઇંચ જેટલો વરસાદ થરાદની અંદર અને સત્તર ઇંચ જેટલો વરસાદ સુઈગામ અને ચૌદ ઇંચ જેટલો વરસાદ ભાભરની અંદર નોંધાયેલો છે. તો ખેડૂતોની ખૂબ જ કપરી પરિસ્થિતિ થઈ ગઈ છે. તો ખેડૂતો માટે હવે તો વરસાદ લગભગ આગામી દિવસોમાં રોકાઈ જશે એવું લાગે છે અત્યારના અનુમાન પ્રમાણે, પણ તમામ પાકો સો ટકા નષ્ટ થઈ ગયા છે. તો ખેડૂતો માટે પણ પ્રાર્થના કરીએ કે કુદરતની આ કારની અંદર આપણે તેમના સાથે ઊભા છીએ, તેઓ આ નુકસાનીમાંથી જલ્દી બચી અને બહાર આવે. તો આ હતું દાંતીવાડા ડેમની જે સપાટી હતી આઠ નવ બે હજાર પચીસના રોજ બપોરે ચાર વાગે આઠ ફૂટ જેટલો ભરાવાનો બાકી છે. સિત્તોતેર ટકા સુધી ડેમ ભરાયો છે. તેની સામે આવક અત્યારે તેર હજાર ક્યુસેક આસપાસ અત્યારે આવક સતત ચાલુ છે. તો દાંતીવાડા ડેમ જલ્દી ભરાઈ જશે અને ખેડૂતો માટે એક સારા સમાચાર. આભાર. Banas NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને અમારા ખેતી લગતી તમામ video જોવા માટે સબસ્ક્રાઇબની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા ખેતીલક્ષી તમામ video તમને અમારી ચેનલ ઉપર જોવા મળી શકે છે.